આજે 15/12/25ને દિવસે હું ભવિષ્યવાણી કરું છું કે તમારી કુંડલીમાં જે સ્થાનમાં ગ્રહ હોય તે સ્થાન મુજબ તે ગ્રહનું રત્ન, દાન તથા વસ્તુ પ્રવાહિત કરવી જરૂરી છે. તે સિવાય બીજા કોઈ જ્યોતિષી કે આ દાન કરો, આમ પ્રવાહિત કરો, તે કરવું નહીં, તે ઊંધું પડવાની પૂરી શક્યતા છે. તમારી કુંડલીમાં જે ગ્રહ જે સ્થાનમાં પડ્યો હોય, દાખલા તરીકે ચોથા સ્થાનમાં તમારો મંગળ પડ્યો હોય તો તમારે મંગળને લગતી વસ્તુ 400 ગ્રામની દાન કરવું અથવા પ્રવાહિત કરવું અથવા તો જમીનમાં દાટવી. તે પ્રમાણે જે કંઈ અંદર જણાવ્યું તે પ્રમાણે કરવું. જે સ્થાન હોય એટલા ગ્રામ કરવું જરૂરી છે. તમને પ્રથમ વસ્તુ એક કહું, જો પ્રથમ ભાવમાં ગ્રહ હોય તો તમારી કુંડલીના પ્રથમ ભાવ એટલે લગ્ન ભાવમાં ગ્રહ હોય તો તે ગ્રહને લગતી વસ્તુનું દાન કરવું, તેમજ તે ગ્રહને લગતી વસ્તુનું ગળામાં માદળિયું અથવા તાવીજ, લોકેટ પહેરવું. તે ભાવની સંખ્યા મુજબના દિવસે કરવું. બીજું, બીજા ભાવમાં ગ્રહ હોય તો તે ગ્રહને લગતી વસ્તુનું મંદિરમાં દાન કરવું, જે દાન બીજા ભાવને લગતા ગ્રામ અથવા કિલોમાં કરવું. ત્રીજું, ત્રીજા ભાવમાં ગ્રહ ખરાબ ફળ આપતો હોય તો તે ભાવમાં પડેલી રાશિ મુજબ રત્ન પહેરવું. તે ગ્રહ સંબંધિત ધાતુ પણ પહેરી શકાય. ચોથું, જો ચોથા ભાવમાં ગ્રહ અનિષ્ટ ફળ આપતો હોય તો તેને સંબંધિત વસ્તુ નદીમાં કે કેનાલમાં પ્રવાહિત કરવી. પાંચમું, પાંચમા ભાવમાં કોઈ પણ ગ્રહ અનિષ્ટ કરતો હોય તો તેને લગતી વસ્તુ શૈક્ષણિક સંસ્થામાં, નિશાળમાં, કોલેજમાં દાન કરવું. પુસ્તકો છે, કંપાસ છે, આવી બધી વસ્તુઓનું નિશાળમાં દાન કરી શકાય. તેમજ છઠ્ઠું, છઠ્ઠા ભાવમાં કોઈ પણ ગ્રહ ખરાબ ફળ આપતો હોય તો તેને લગતી વસ્તુ, કોઈ પણ વસ્તુ કૂવામાં નાખવી. સાતમું, સાતમા ભાવમાં ગ્રહ અનિષ્ટ ફળ આપતો હોય તો તેને લગતી વસ્તુ જંગલમાં, ખેતરમાં જઈ, પડતર જમીનમાં જઈ અને કોઈ પણ વૃક્ષ નીચે જમીનમાં દાટવું. આઠમું, આઠમા ભાવમાં ગ્રહ ખરાબ ફળ આપે તો તેને લગતી વસ્તુ અમાસની રાત્રે સ્મશાનમાં જઈ ચિતાની પાસે દાટવી. નવમું, નવમા ભાવમાં ગ્રહ ખરાબ ફળ આપતો હોય તો તે ગ્રહને લગતી વસ્તુ ગળામાં, લોકેટમાં ધારણ કરવી અથવા માંદળિયામાં ધારણ કરવી અથવા તો મંદિરમાં તે ભાવના લગતું દાન કરવું. દસમું, દસમા ભાવમાં ગ્રહ ખરાબ ફળ આપતો હોય તો તે વસ્તુને લગતી વસ્તુ લઈ ચૂર્ણ કરવું. પછી તે ચૂર્ણ પિતા અથવા દાદાને ભોજનમાં ખવડાવવું. 11મા ભાવને કંઈ પણ તમારે કરવાની જરૂર નથી. તેમજ 12મા ભાવમાં ગ્રહ ખરાબ ફળ આપતો હોય તો સંધ્યા સમયે ઘરની છત ઉપર, ઘરના છાપરા ઉપર તે ગ્રહને સંબંધિત વસ્તુ મૂકવી. આ પ્રમાણે કરવાથી તમારા જે તે ગ્રહનું સારું પરિણામ મળશે. બીજી કોઈ આડી અવળી વસ્તુ કરવી નહીં, જેથી તમને મુશ્કેલી ઊભી ન થાય. ધ્રુપદસિંહ ઝાલાના નમસ્કાર.